નમસ્કાર ખેડૂત મિત્રો, સેવા ખેડૂતની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે તારીખ ત્રણ જૂન બે હજાર પચીસને વાર મંગળવારના રોજ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો આજે જીરુનો ભાવ ચાર હજાર ને છસો રૂપિયા બોલાયો છે. તો ચાલો ખેડૂત મિત્રો, રાયડો, જીરું અને અજમાના ભાવ શું બોલાય છે તે જાણી લઈએ. જીરું ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર છસો રૂપિયા, રાયડો એક હજાર એકસો આડત્રીસથી એક હજાર બસો એકવીસ રૂપિયા, સુવા એક હજાર એકસો બાવીસથી એક હજાર પાંચસો અડસઠ રૂપિયા, વરિયાળી એક હજારથી છ હજાર એકસો પચાસ રૂપિયા, તલ સફેદ એક હજાર ચારસો પચાસથી બે હજાર એક્યાસી રૂપિયા, ઈસબગુલ એક હજાર સાતસોથી બે હજાર છસો અગિયાર રૂપિયા, અજમો એક હજારથી ત્રણ હજાર બસો ને પંચાવન રૂપિયા. તો આ રહ્યા હતા ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.